લોકશાહીની મજબૂતાઈ અને મતદાર યાદીની શુદ્ધતા માટે ચાલતા ખાસ મતદાન સુધારણા કાર્યક્રમને સુરતના રામપુરા હોલી મેદાન પરિસરમાં જબરદસ્ત પ્રતિસાદ મળ્યો. નાગરિકોએ મોટી સંખ્યામાં પહોંચીને મતદાર તરીકે નોંધણી કરાવી અને પોતાના ફોર્મ જમા કરાવીને લોકશાહી પ્રક્રિયામાં સક્રિય ભાગીદારીનું ઉત્તમ ઉદાહરણ આપ્યું છે.
આ કાર્યક્રમનું આયોજન મતદાર નોંધણી અધિકારી તરફથી નાગરિકોના નામ મતદાર યાદીમાં સમાવેશ માટે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સ્થળે જ મતદારો માટે ફોર્મ ભરવાની સગવડ, દસ્તાવેજોની ચકાસણી અને ફોર્મ સ્વીકારવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. મતદાન અધિકારીઓની ટીમે સ્થળે જ ઉપસ્થિત રહી સ્થાનિક આગેવાનો સાથે ફોર્મ ભરવામાં મદદ કરી. યુવા મતદારોમાં આ કાર્યક્રમ પ્રત્યે ખાસ ઉત્સાહ જોવા મળ્યો. ઘણા યુવાઓએ પોતાના મિત્રો અને પરિવારજનો સાથે આ પ્રક્રિયામાં ભાગ લીધો હતો. સ્થાનિક આગેવાન અબ્દુલ્લા નાના બાબા રાશિદભાઈ ગોરાની પહેલ ખરેખર સરાહનીય છે. આવા કાર્યક્રમોથી લોકોને સીધો ફાયદો થાય છે. આ વિસ્તારના રહીશો અને પરિવારને અહીં આવીને મતદાર યાદીમાં નામ નોંધાવવાની સુવિધા મળી. આ લોકશાહીને મજબૂત બનાવવાની દિશામાં ઉત્તમ પગલું છે.